Rajkot જિલ્લાના ગોંડલ માર્કેટ યાર્ડમાં ચાઇનીઝ લસણનો મુદ્દો ગરમાયો છે, ત્યારે Rajkot સહિત તમામ માર્કેટ યાર્ડમાં મંગળવારે લસણનો વેપાર બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. માર્કેટ યાર્ડમાં લસણની હરાજી કરવામાં નહીં આવે. ચાઇનીઝ લસણ મળવાના દેશભરમાં પડઘા. ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં મળી આવ્યું હતું ચીનનું લસણ. સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરના માર્કેટિંગ યાર્ડમાં વિરોધ. એક દિવસ માટે વેપારીઓ નહીં કરે લસણનો વેપાર. થોડા દિવસો પહેલા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાંથી ચાઇના લસણ મળી આવ્યું હતું. ત્યારબાદ તંત્ર દોડતું થઈ ગયું છે. ત્યારે દેશભરમાં માર્કેટિંગ યાર્ડના વેપારીઓ તેમજ લસણના વેપારીઓ ચીનના લસણ સામે વિરોધ નોંધાવશે. વિરોધ નોંધાવવા મંગળવારે વેપારીઓ પોતાના ધંધા રોજગાર બંધ રાખશે, તેમજ આ વિરોધમાં દેશભરના ખેડૂતો પણ મોટી સંખ્યામાં જોડાશે. Rajkot માર્કેટિંગ યાર્ડમાં કમિશન એજન્ટના પ્રમુખ અતુલ કામાણીએ જણાવ્યું કે લસણના વેપારીઓ વેપાર ધંધાથી અળગા રહેવાના છે. સૌરાષ્ટ્રના તમામ માર્કેટિંગ યાર્ડ બંધ રાખવામાં આવશે.
સમગ્ર ભારતના લસણના વેપારીઓ લસણના વેપારથી અળગા રહેવાના હોય ત્યારે એના સમર્થનમાં Rajkot માર્કેટિંગ યાર્ડમાં લસણનું કામકાજ આવતીકાલે બંધ રાખવાનું નક્કી કરેલ છે. એના વિરોધમાં સૌરાષ્ટ્રના તમામ માર્કેટિંગ યાર્ડો બંધ રહે એવી વેપારી એસોસિએશન દ્વારા અમે જાણ કરીએ છીએ.
ગોંડલ માર્કેટ યાર્ડમાં 30 કટ્ટા એટલે કે અંદાજે 600 કિલો ચાઇનીઝ લસણ ઉતારવામાં આવ્યું હોવાની માહિતી મળી હતી. ગોંડલ માર્કેટિંગ યાર્ડ સુધી લસણ કઈ રીતે પહોંચ્યું તે સૌથી મોટો સવાલ છે. ચીનથી જે લસણ આવી રહ્યું છે તેને વાયા અફઘાનિસ્તાન થઈને ભારતમાં ઘુસાડવામાં આવી રહ્યું છે. સસ્તા ભાવે લસણની ખરીદી કરીને ભારતમાં મોંઘા ભાવે વેચવામાં આવે છે અને નાનામાં નાના માણસો સુધી પહોંચાડવાનું ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે. ચીની લસણ દેખાવમાં ખૂબ સફેદ અને ચોખ્ખું લાગે છે, જેની સાઇઝ પણ નોર્મલ લસણની સાઇઝથી મોટી હોય છે. ચીની લસણ ફોલવામાં ખૂબ સરળ છે, પણ આ લસણ ખાવા લાયક નથી. તે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખૂબ જ હાનિકારક છે. એટલા માટે જ ભારત સરકારે પણ વર્ષ 2006થી ચાઇનીઝ લસણ પર પ્રતિબંધ મૂકેલો છે.
આ લસણ જો ભારતમાં વેચાવામાં આવશે તો આપણા દેશના જે ખેડૂતો છે એને અત્યારે પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે. ઘણા વર્ષો પછી લસણના ખેડૂતોને આવા ભાવ મળે છે અને જો બહારથી લસણ મંગાવી અને જો દેશમાં વેચાશે તો આપણા દેશના ખેડૂતોને નુકસાનીનો સામનો કરવો પડશે. એટલા માટે થઈ અને આજે અમે વિરોધ કરીએ છીએ.
દેશના તમામ માર્કેટિંગ યાર્ડમાં લસણનું કામકાજ બંધ રાખવામાં આવ્યું છે. આ બંધના એલાનને Rajkot માર્કેટિંગ યાર્ડ દ્વારા સંપૂર્ણપણે ટેકો આપવામાં આવ્યો છે. જો આ ચાઇનાનું લસણ ભારતમાં વેચાતું થઈ ગયું તો દેશના ખેડૂતોને મોટા પાયે નુકસાન થશે અને તેમને પૂરતા ભાવ પણ નહીં મળે. ચાઇનીઝ લસણ અંગે માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોએ કેન્દ્ર અને રાજ્ય સરકારને જાણ કરવામાં આવી છે. Lakirajsinh Jhala, GSTV, Rajkot.